નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ સીતારામ, સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરીએ તો ભાઈ ઉનાળુ પાક જનરલી બધાને વાવેતર થઈ ગયા છે, પરંતુ જે પાછળ ઘઉંને એવું બધું હતું અને જમીન ખાલી થઈ ગઈ હોય અને ઘણા બધાને હજી તરમાં પાણી હોય અને જો ઉનાળુ વાવેતર કરવાની ઈચ્છા હોય એ પણ ટૂંકા સમયગાળામાં, કારણ કે લાંબી મુદતનો પાક વાવીને પાછળથી જે વરસાદ આવે તો એ ક્યાંક ને ક્યાંક અંશે ભાઈ નુકસાન કરતું હોય. અને ટૂંકા ગાળામાં જો વાત કરીએ અને પ્રોફિટેબલ પાકની વાત કરીએ તો કોથમરી એક બેસ્ટ વસ્તુ છે, કારણ કે ટૂંકા સમયગાળામાં થઈ જાય અને ઉનાળે આના ઘેરો ખાલી થાય એટલે જનરલી બહુ જ સારા પ્રોફિટમાં તમે રહ્યો, ભાવ પણ સારા હોય છે. એટલે કોથમીરની જો ઘણાને ઈચ્છા હોય તો આજે આપણે એની માહિતી લઈએ. તો જનરલી પહેલાં તો બિયારણ માપદંડની વાત કરીએ તો કોથમીર વાવેતરમાં અત્યારે ખેડૂત મિત્રો જનરલી ચારથી પાંચ કિલો પ્રતિ વીઘા દીઠ વાવેતર કરતા હોય છે. અને જો હવે બીજા નંબરની વાત કરીએ તો ખડની, કારણ કે એ ખૂબ જ મહત્ત્વનું છે, કારણ કે ધાણીમાં પાછળથી કોઈ પણ ખડની દવા આવતી નથી. હા, લાંબા પાનની એક આવે છે એ કંટ્રોલ થાય, પરંતુ જે દારૂડી, હાટોળો, લૂણી એ બધું કંટ્રોલ કરવા માટે કાંઈ પણ થતું નથી, કારણ કે ઘણા બધા અખતરા કરવા માટે એટ્રાજીન પાવડર જે મકાઈ બાજરી ઝારમાં મારવામાં આવે એ મારતા, પરંતુ એનાથી પાછા ઘણા ખરા પડી જાય છે અને પીળા પડી જાય, તો એનો ભાઈ ક્યાંક ને ક્યાંક ભાવ કપાય. એટલે પહેલાં તમે જે કંટ્રોલ કરો એ જ બેસ્ટ રહે છે. તો એમાં વાત કરીએ તો છાંટવામાં પહેલાં તમે જો વાત કરો તો કે જે આછું બાસાલીન, જે સાદું બાસાલીન આવે પેન્ડીમિથાલિન ત્રીસ ટકા ઈસી ફોર્મ્યુલેશન, અને ગોળ પાન માટે ગોલી ઓક્ઝીફ્લોરોફેન ત્રેવીસ પોઈન્ટ પાંચ ટકા. તો આ બે એવી વસ્તુ છે કે પાવામાં પણ ચાલે અને છાંટવામાં પણ ચાલે છે. તો જો છાંટવાની વાત કરું તો પહેલાં આ બોટલ આખે આખી આમાં ભેળવી દેવાની, પછી પંપે સાઠ એમએલ લખે તમે છંટકાવ કરો એટલે પારો પણ આવી જાય ને બધું આવી જાય, એટલે બેસ્ટ કંટ્રોલ થાય. પરંતુ જો ઘણા બધાને પાવું હોય તો આખે આખું મિક્સ કરીને આ જોટો આખો ચાર વીઘામાં એક લીટર અને આ સો એમએલ એ રીતે તમે છાંટી શકો છો. અને બીજી જો વાત કરીએ તો કે છાંટવામાં જ હાલે, આ પાવામાં હાલે નહીં. આ ઘાટું બાસાલીન આવે પેન્ડીમિથાલિન આડત્રીસ પોઈન્ટ સાત ટકા, તો આ પંપે સિત્તેર એમએલ તમે લેખે નાખો, આ સાતસો એમએલની બોટલ આવતી હોય છે એટલે દસ પંપ થાય. આ પણ તમે છાંટી શકો, પાવામાં હાલતું નથી. આ તમે જનરલી કઈ રીતના છાંટવાની બે દવાની વાત કરું તો તમારે વાવેતર કમ્પ્લીટ થઈ ગયું, પછી કાં તો પહેલાં દવા છાંટી લ્યો, કાં તો પહેલાં પાણી પાઈ લ્યો. પણ સિમ્પલ વાત તમને કહું તો બાસાલીન અને પાણી ચોવીસ કલાકની અંદર બે મિક્સ થઈ જવું જોઈએ, કારણ કે કાં તો પહેલાં પાણી છાંટીને તમે ચોવીસ કલાકમાં છાંટી લેવાનું, કાં તો છાંટીને પછી ચોવીસ કલાકમાં પાણી અડી જવું જોઈએ, એટલે તો જ ભાઈ ખડનો બેસ્ટ કંટ્રોલ થાય. બાકી ક્યાંક ને ક્યાંક પાછું પડી જતું હોય, કારણ કે તડકો એવો હોય એટલે દવાનું તમારે અસર ઘટી જાય. અને હવે જો વેરાયટીની વાત કરીએ તો બતાવો ભાઈ, આ પહેલાં તો પાઘડી, જે ઘણા બધા કોથમીરનું વાવેતર કરતા હોય તો એ પાઘડી ધાણા તરીકે જ ઓળખતા હોય છે, તો આ પાહુજાના ધાણા છે. પછી જો બીજીની વાત કરીએ તો ગાયત્રી સીડનું ચાઇના સુપર. પછી એથી આગળ આવીએ તો ગાર્નિયરનું કરિશ્મા, આ ભાઈ બહુ જૂની વેરાયટી છે, આ પણ બહુ સારી એવી વેરાયટી છે. પછી બોમ્બે સુપરનું ઇમ્પોર્ટેડ ચારસો ને છત્રીસ વેરાયટી. પછી હજી એથી આગળ આવીએ તો રાશિ હાઈવેજ કંપનીનું કસ્તુરી ઇમ્પોર્ટેડ, આ પણ બેસ્ટ વેરાયટી છે મિત્રો, કોઈ પણ તમે વાવી શકો છો. પછી મારુતિ સીડનું સતીવા, પછી એ જ કંપનીનું મારુતિ સતીવા કરીને ફાડા. ઘણા પણ ખેડૂત મિત્રો ફાડા ધાણાનું ફાડા વાવેતર કરતા હોય છે, કારણ કે ક્યાંક ને ક્યાંક બિયારણ ઓછું જોઈએ અને ફાડા હોય તો તમારે ઉગાવવામાં એક દોઢ દીનો ફેર પડતો હોય છે. પછી ઈસ્ટ વેસ્ટ કંપનીનું રામસેસ. હવે જો મિત્રો આમાં મારું તમે સજેશન લ્યો ને તો સારી વેરાયટી, બધી સારી વેરાયટી છે, કોઈ પણ તમે વાવી શકો છો. પરંતુ અત્યારે ખાસ કરીને ઉનાળાને લગતી જે વેરાયટી કહીએ ને તો એ મારુતિ સીડનું ભાઈ સતીવા, કારણ કે આમાં જે સીડ ટ્રીટમેન્ટ કરેલું છે ભાઈ એક નંબરનું છે, કારણ કે અમેરિકન કંપની સાઇટ્રોજન વર્ડેશિયનનું બીજો કરીને આનું સીડ ટ્રીટમેન્ટ કરેલી હોય છે. કારણ કે આ જો સીડ ટ્રીટમેન્ટ વસ્તુ એવી છે, કારણ કે અત્યારે આવા તડકામાં ધાણીનું જે ઉગાવો થાય ને એ ઉગા ભેગો ઘણો દાણો ખોટો થઈ જાય, ઘણો છોડ ઉગા ભેગો લંઘાઈને પૂરું થઈ જાય અને સુકાઈ જતું હોય અને પીરો પડી જતો હોય, તો એના માટે જે આ જે બીજનો જે ખોરાક આવે ને એ જ ભાઈ બહુ બેસ્ટ વસ્તુ છે, કારણ કે છોડવો ઉગીને જ લોટકો નીકળે છે, એટલે પાછળથી કાંઈ રોગ ને એવું ઓછું આવે છે બહુ. એટલે આ બધી વાત થઈ ગઈ દવાની, બિયારણની અને બિયારણ માપદંડની. તો મિત્રો વીઘે ચારથી પાંચ લેખ ચારથી પાંચ કિલો લેખે તમારે વાવેતર કરી દેવાનું. અને જનરલી આ દવા મેં તમને કીધું એ પણ બાસાલીન ને ગોલ અને ઘાટું બાસાલીન એ રીતના છાંટો તો તમને બેસ્ટ રિઝલ્ટ મળે છે. કારણ કે પાવામાં એવું થાય કે જો લાઇટ વહી જાય, ઝટકો મારે તો કાં તો આખો ક્યારો ભરાય નહીં, કાં પછાટું ભરાતી હોય, એટલે પછાટું ભરાય ત્યાં ઓબ્વિયસલી વધારે દવા વહી જાય તો ત્યાં ઉગાવામાં તમને કેવરાવે, એટલે દવા છાંટવાનું જ રાખવું, એટલે એમાં પારો પણ કંટ્રોલ થઈ જાય અને આખો ક્યારો પણ કંટ્રોલ થઈ જાય. એટલે તો એ રીતના દવા પણ છાંટી દેવી. તો મિત્રો આશા રાખું છું કે તમને ભાઈ માહિતી સારી લાગી હોય. જય જવાન, જય કિસાન, ખૂબ ખૂબ આભાર.